નમસ્કાર દોસ્તો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. દોસ્તો, કોઈ કવિ એ સાચું જ કહ્યું છે કે મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. સાચો મિત્ર એવી વ્યક્તિ છે જે તમારી સાથે દરેક સંજોગોમાં ઊભી રહે છે, પછી ભલે તે સુખનો સમય હોય કે દુઃખનો. તે તમારી ખુશીઓમાં સાથે હસે છે અને તમારા દુઃખમાં તમારી આંખોના આંસુ વહેંચે છે. સાચો મિત્ર તમારી ભૂલોને સુધારવા માટે પ્રેમથી સલાહ આપે છે, પરંતુ ક્યારે તમારો નિર્ણય બદલવાનો આગ્રહ નથી રાખતો. તે તમારી સફળતામાં ઈર્ષ્યા નથી કરતો, બલકે તમારા વિજયને પોતાની જીત માને છે. સાચો મિત્ર તમારા પ્રત્યે પ્રામાણિક રહે છે અને જરૂર પડે ત્યારે સત્ય બોલવામાં ખચકાતો નથી. તે તમારી વાતને ધ્યાનથી સાંભળે છે અને તમારી લાગણીઓને સમજે છે. સાચી મિત્રતા વિશ્વાસ અને પરસ્પર સમજણના પાયા પર ટકેલી હોય છે. આવો મિત્ર તમને ક્યારે એકલા નથી પડવા દેતો, પછી ભલે સમય કેટલો પણ મુશ્કેલ કેમ ન હોય. તે તમારી ખામીઓને સ્વીકારે છે અને તમારા ગુણોની કદર કરે છે. સાચો મિત્ર એ જ છે જે તમારી સાથે હંમેશા ખુલ્લા દિલથી વર્તે છે અને તમારા જીવનને વધુ સુંદર બનાવે છે. આજે મિત્રો, એવી જ એક વાત કરવા જઈ રહ્યા છે જે યુગો યુગો સુધી આજે પણ લોકો યાદ કરે છે. એક સમયે દ્વારકામાં ભગવાન શ્રીકૃષ્ણ રાજા તરીકે શાસન કરતા હતા. તેમની dvarka nagari સોનાની જેમ ચમકતી હતી અને તેમનું રાજ્ય ન્યાય, ધર્મ અને સમૃદ્ધિથી ભરેલું હતું. પરંતુ આજની વાર્તા શ્રીકૃષ્ણના રાજવી જીવનની નથી, પરંતુ તેમના હૃદયની નિખાલસતા અને મિત્રતાની ગાઢતાની છે. આ વાર્તા છે કૃષ્ણ અને તેમના બાળપણના મિત્ર સુદામાની. શું દોસ્તો, તમે હજુ પણ મિત્ર કેવો હોવો જોઈએ, સાચા મિત્રની પરિભાષા શું છે નથી જાણતા તો આ વાર્તા સંપૂર્ણપણે સાંભળો. પરંતુ તે પહેલા દોસ્તો, અમારી તમને એક વિનંતી છે કે જો અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. તો ચાલો મિત્રો, સાચા મિત્રની વાર્તા શરૂ કરીએ. ઘણા વર્ષો પહેલા જ્યારે શ્રીકૃષ્ણ ગુરુ સાંદીપનીના આશ્રમમાં અભ્યાસ કરવા ગયા હતા, ત્યાં તેમની મુલાકાત એક ગરીબ બ્રાહ્મણ બાળક સુદામા સાથે થઈ. સુદામા ખૂબ જ સરળ અને નિષ્કપટ હતો. તેનું જીવન ગરીબીમાં પસાર થતું હતું, પરંતુ તેનું હૃદય શુદ્ધ અને ભક્તિભાવથી ભરેલું હતું. કૃષ્ણ અને સુદામા ગુરુકુળમાં એકબીજાના ગાઢ મિત્ર બની ગયા.
બંને એકસાથે ગુરુની સેવા કરતા, લાકડા એકઠા કરવા જંગલમાં જતા અને એકબીજાને હસાવતા રમાડતા. એક દિવસ ગુરુમાતાએ સુદામાને થોડું ચણાનું ખીચું આપ્યું હતું. સુદામાએ તે ખીચું કૃષ્ણ સાથે વહેંચવાનું વિચાર્યું, પરંતુ શર્મના કારણે તે કૃષ્ણને કહી શક્યો નહીં. કૃષ્ણ, જે હંમેશા સુદામાના હૃદયની વાત જાણી લેતા, તેમણે હસીને સુદામાની થેલીમાંથી ખીચું લઈ લીધું અને બંનેએ મજા લઈને તે ખાધું. આ નાની ઘટનાએ તેમની મિત્રતાને વધુ ગાઢ બનાવી. આમ સમય વીતતો ગયો અને ગુરુકુળનો અભ્યાસ પૂરો થયા પછી બંને પોતપોતાના માર્ગે ચાલી નીકળ્યા. કૃષ્ણ દ્વારકાના રાજા બન્યા, જ્યારે સુદામા એક નાનકડા ગામમાં બ્રાહ્મણ તરીકે જીવન વિતાવવા લાગ્યા. સુદામાનું જીવન ખૂબ જ સાદું હતું. તેમની પત્ની સુષ્મા અને બાળકો સાથે તેઓ ઝૂંપડીમાં રહેતા હતા. ઘણીવાર તેમના ઘરમાં ખાવાનું પણ ન હતું. પરંતુ સુદામા ક્યારેય દુઃખી ન થતો. તે હંમેશા ભગવાનનું નામ જપતો અને કૃષ્ણની યાદમાં ખુશ રહેતો. એક દિવસ સુષ્માએ સુદામાને કહ્યું, સ્વામી, આપણું ઘર ખાલી છે. બાળકો ભૂખ્યા છે અને આપણી પાસે કંઈ નથી. તમે તમારા મિત્ર શ્રીકૃષ્ણને મળવા દ્વારકા જાઓ. તેઓ રાજા છે, ચોક્કસ આપણી મદદ કરશે. સુદામા પહેલા તો ખચકાયો. તેને લાગ્યું કે મિત્ર પાસે કંઈ માગવું યોગ્ય નથી. પરંતુ પત્નીની વાત માનીને તે દ્વારકા જવા તૈયાર થયો. તેણે વિચાર્યું, હું કંઈ માગીશ નહીં, ફક્ત મારા મિત્રના દર્શન કરીશ. સુદામાએ પોતાની પાસે જે થોડું ખીચું હતું તે એક કપડામાં બાંધીને ભેટ તરીકે લઈ લીધું. ફાટેલા વસ્ત્રોમાં, ધૂળથી ખરડાયેલા શરીરે તે દ્વારકા પહોંચ્યો. દ્વારકાના દરવાજે પહોંચતા જ દ્વારપાળોએ તેને જોઈને રોક્યો, કોણ છો તમે? આવા રાજમહેલમાં આવવાની હિંમત કેવી રીતે થઈ? તેમણે પૂછ્યું. સુદામાએ શાંતિથી કહ્યું, હું શ્રીકૃષ્ણનો મિત્ર છું. મને તેમને મળવું છે. દ્વારપાળો હસવા લાગ્યા, પરંતુ શ્રીકૃષ્ણના આદેશ હતા કે કોઈ પણ વ્યક્તિ આવે તો તેમને અટકાવવા નહીં. આથી તેમણે સુદામાને અંદર જવા દીધો. જેવું શ્રીકૃષ્ણને ખબર પડી કે સુદામા આવ્યો છે, તે તરત જ રાજસભા છોડીને દોડી આવ્યા. રાણી રૂકમિણી અને અન્ય રાજજનો આશ્ચર્યચકિત થઈ ગયા. શ્રીકૃષ્ણે સુદામાને ગળે લગાડ્યો, તેમના ફાટેલા વસ્ત્રોની પરવા કર્યા વિના.
સુદામા, મારા પ્રિય મિત્ર, આટલા વર્ષો પછી તું આવ્યો. કૃષ્ણના શબ્દોમાં પ્રેમ અને આનંદ ઝલકતા હતા. કૃષ્ણે સુદામાને પોતાના સિંહાસન પર બેસાડ્યો. રૂકમિણીએ સ્વયં સુદામાના પગ ધોયા અને તેમનું સ્વાગત કર્યું. સુદામા આટલા પ્રેમથી ભાવુક થઈ ગયો. તેને લાગ્યું કે આટલું સ્નેહ જ તેના જીવનની સૌથી મોટી સંપત્તિ છે. શ્રીકૃષ્ણે સુદામા સાથે બાળપણની યાદો તાજી કરી. સુદામા, યાદ છે, તે ખીચું આપણે કેવી મજા લઈને ખાધું હતું? કૃષ્ણે હસીને કહ્યું. સુદામાને શરમ આવી. તેણે ધીમેથી પોતાની થેલીમાંથી ખીચું કાઢ્યું અને કૃષ્ણને આપ્યું. આ લે, મારા મિત્ર, આ થોડું ખીચું હું તારા માટે લાવ્યો છું. કૃષ્ણે આનંદથી ખીચું લીધું અને મોટા પ્રેમથી ખાવા લાગ્યા. આ તો અમૃતથી પણ મીઠું છે, કારણ કે આમાં તારો પ્રેમ છે, કૃષ્ણે કહ્યું. રૂકમિણી અને બીજા લોકો આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. શ્રીકૃષ્ણ જેવો રાજા, જેની પાસે બધું જ હતું, તે એક ગરીબ બ્રાહ્મણની નાનકડી ભેટથી આટલો આનંદ અનુભવી રહ્યો હતો. સુદામાએ કૃષ્ણને પોતાની ગરીબીની વાત કરી નહીં. તે ફક્ત કૃષ્ણના દર્શનથી સંતુષ્ટ હતો. થોડા દિવસો દ્વારકામાં રહ્યા પછી સુદામા પાછો ગામ તરફ નીકળ્યો. તેના હૃદયમાં કૃષ્ણનો પ્રેમ હતો, પરંતુ તેને થોડું દુઃખ પણ હતું કે તે પોતાના પરિવાર માટે કંઈ લઈ જઈ શક્યો નહીં. પરંતુ જ્યારે સુદામા પોતાના ગામ પહોંચ્યો, તે આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગયો. તેની ઝૂંપડીની જગ્યાએ એક સુંદર મહેલ ઊભો હતો. તેનો પરિવાર નવા વસ્ત્રોમાં ખુશીથી ભરેલો તેની રાહ જોતો હતો. બધું જ શ્રીકૃષ્ણની લીલા હતી. કૃષ્ણે સુદામાના હૃદયની વાત જાણી લીધી હતી અને તેની જરૂરિયાતો પૂરી કરી દીધી હતી. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી મિત્રતા ધન, દૌલત કે સ્થાનથી ઉપર હોય છે. શ્રીકૃષ્ણે સુદામાની ગરીબી કે દેખાવની પરવા કર્યા વિના તેનું હૃદયથી સ્વાગત કર્યું. આ વાર્તા એ પણ શીખવે છે કે ભગવાન હંમેશા પોતાના ભક્તની ચિંતા કરે છે, ભલે તે ખુલ્લેઆમ કંઈ ન માગે. સુદામાએ ફક્ત પ્રેમથી ખીચું આપ્યું અને કૃષ્ણે તેના પર અઢળક કૃપા વરસાવી. આ વાર્તા આપણને નિષ્કપટ ભક્તિ, સાચી મિત્રતા અને નિઃસ્વાર્થ પ્રેમનું મહત્વ શીખવે છે. જેમ શ્રીકૃષ્ણે કહ્યું, સાચો પ્રેમ અને ભક્તિ એ જ સૌથી મોટી સંપત્તિ છે. તો મિત્રો, આ હતી એક સાચા મિત્રની એક એવી વાર્તા જે આજના યુગમાં પણ લોકો યાદ કરે છે અને તેમનું ઉદાહરણ આપે છે.
તો મિત્રો, જો વિડિયોની માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા દરેક સાચા મિત્ર સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.